તો આજે સૌ કોઈ પોતાના મતાધિકારનો પ્રયોગ કરશે. કોણ, ક્યાંથી, કેટલા વાગ્યે મતદાન કરવાનું છે, વિગતો જુઓ. પીએમ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ આજે અમદાવાદમાં છે. પોતાના લોકશાહીના હકનો ઉપયોગ તેઓ આજે કરશે. પીએમ મોદી અમદાવાદના રાણીપમાં નિશાન સ્કૂલમાં તેઓ સવારે સાડા સાત કલાકે મતદાન કરવા જઈ રહ્યા છે. આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નારણપુરા વિસ્તારમાં સવારે સવા નવ કલાકે મતદાન કરશે. એમપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ ગુજરાતમાં છે. આજે તેઓ શીલજ ખાતે મતદાન કરવાના છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં સવારે સાડા આઠથી સાડા નવ વચ્ચે તેઓ મતદાન કરશે. બીજેપીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ નવસારીમાં મતદાન આજના દિવસે કરવાના છે. તો આ બધા જ દ્રશ્યો અમે આપને એક પછી એક બતાવીશું. મહાકવરેજના ભાગ સ્વરૂપે આજે એક એક પળનું અપડેટ અમે આપને આપતા રહીશું. સમગ્ર દિવસભર દરેક દિગ્ગજ નેતાઓ, લોકો અને સામાન્ય લોકો આજે મતાધિકારનો પ્રયોગ કરવાના છે. આ સ્થિતિમાં આપના માટે જે પળે પળની મહત્વપૂર્ણ તસવીરો છે, મહાકવરેજ માત્ર NewsCapital Gujarat પર. પીએમ મોદી રાણીપ અમદાવાદ વિસ્તારમાં તેઓ સવારે સાડા સાત કલાકે મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યારબાદ અમિત શાહ નારણપુરા વિસ્તાર અમદાવાદમાં મતાધિકારનો પ્રયોગ કરશે. આનંદીબેન પટેલ શીલજમાં મતાધિકારનો પ્રયોગ કરશે. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી ઘાટલોડિયા વિસ્તારમાં અને સી આર પાટીલ નવસારીથી પોતાના મતાધિકારનો પ્રયોગ કરશે. તો આજનો દિવસ મહત્વપૂર્ણ છે. આ મહત્વપૂર્ણ મહાકવરેજમાં આ સમગ્ર વ્યક્તિઓ આજે મતદાન કરશે.